સુરતના રાંદેર વિસ્તારમાં વિજિલન્સની છન્નું ટીમો દ્વારા વીજ જોડાણોમાં ચેકિંગ ચાર હજાર પાંચસો તેત્રીસ વીજ જોડાણોને ચેક કરતા એકસો સિતોતેર વીજ જોડાણોમાં કુલ બે કરોડ સુડતાળીસ લાખ સિત્તેર હજાર પાંચસોની વીજ ચોરી પકડાઈ રાંદેર શહેર એક અને બે પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આજે વહેલી સવારથી જીયુવીએનએલ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અને ડીજીવીસીએલ વિજિલન્સની છન્નું ચેકિંગ ટીમો દ્વારા વીજ જોડાણોમાં ચેકિંગ હાથ ધરાયું હતું ચેકિંગ દરમિયાન ચાર હજાર પાંચસો તેત્રીસ વીજ જોડાણ ચેક કરતા એકસો સિત્યોતેર વીજ જોડાણોમાં કુલ બે કરોડ સુડતાળીસ લાખ સિત્તેર હજાર પાંચસોની વીજ ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું જીયુ વીએનએલ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજને ડીપી મોદી પોલીસ અને જીયુ વીએનએલ પોલીસ સ્ટાફને સાથે રાખી ચેકિંગની કામગીરી હાથ ધરાતી આ દરમિયાન મુખ્યત્વે મીટરના બોડી સીલ કાપીને મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરી તેમજ મેન સર્વિસમાં ટેપ કરી મીટર બાયપાસ